આંગણવાડી કર્મચારીઓને કાયમી કરો ની સરકારે હમણાં રજૂ કરેલા તેમના અંતરિમ બજેટમાં આંગણવાડી ઉપર ત્રણસો કરોડ નો જે કાપ મૂક્યો છે અને એને કારણે આખા દેશમાં આંગણવાડીના જે કર્મચારીઓ છે અને એની જે આખી જે પદ્ધતિ છે એના ઉપર જબરજસ્ત અસર થવાની છે વર્ષ પછી કેન્દ્ર સરકારે આંગણવાડી કર્મચારીઓ માટે એક પણ રૂપિયો ફાળવ્યો નથી ગુજરાતની ભાજપની સરકારે થોડા ઘણા ટુકડાઓ ફેંક્યા પણ આજે આંગણવાડીની બહેનો આજની કારમી મોંઘવારીમાં

આજે અમારી એકત્રીસ જુલાઈ મળેલી મીટીંગ આદેશ પ્રમાણે આજે સંસદ સભ્ય અને આવેદન પત્ર આપીએ છીએ અને આગામી અંદર અમે એક રેલીનું આયોજન અને અમારી માગણીઓ સંતોષાશે નહીં તો આગામી સમયમાં ઉગ્ર કાર્યક્રમો કરવામાં આવશે આજે અગાઉથી એમને કહેવામાં આવ્યું હોવા છતાં ધારાસભ્ય શ્રી મંત્રી શ્રી અને એમના કોઈ પીએને પણ કહેવા છતાં આજે કોઈ હાજર નથી અને આગળવાળી બહેનો જે એમના વોટરો છે

મોકલી આપીએ છીએ તેમ છતાં હજી ગુજરાત સરકાર અમને નવા મોબાઈલ આપવાની કશું કરતા નથી ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અમે અરવલ્લી જિલ્લાની બહેનો અહીંયા મંત્રી શ્રી ભીખુશી સાહેબને આવેદન પત્ર આપવા માટે આવેલા પરંતુ આજે સાહેબ ઉપસ્થિત નથી એમના પીએ પણ ઉપસ્થિત નથી તો અમે બીજા કોઈ ભાઈને આજે આવેદન પત્ર આપીને જવાના છીએ પરંતુ મારે એટલું જ કહેવું છે કે જો બે હાજર અઢાર માં અમારો પગાર વધારો કરેલો આંગણવાડી કાર્યકર નો પંદરસો અને મોંઘવારી સંસદ સભ્યો ના અને મુખ્યમંત્રીઓના જો પગાર વધારા થતા હોય તો આ મારા કેમ નહી અમે તો કામ કરીએ છીએ અમે કામનું વેતન માંગીયે છીએ અને આમ પણ ગુજરાત સરકારે નવી આ જે બજેટ પડી એની અંદર જાહેરાત કરી છે કે લઘુત્તમ વેતન સામાન્ય માણસ વેતન પણ લઘુત્તમ તરીકે ગણો ને તો પણ અમારું લઘુત્તમ વેતન ચારસો ને રૂપિયા હોવું જોઈએ તો સરકારને અમારી વિનંતી છે કે આ બજેટની અંદર જો સરકારે અમારું કંઈ કર્યું નહી અને પ્લસ અમારું જે બજેટ હતું એમાં પણ ત્રણસો કરોડ રૂપિયાનો ઘાટો કર્યો છે તો આવનારા સમયમાં જો આગામી દિવસમાં સાડી છસો કરોડ રૂપિયા બજેટ હોવા છતાં દસ દસ ને બાર બાર મહિને જો અમારા બિલો થતા હોય તો આગામી દિવસોમાં શું હાલત થશે આ બહેનોની તો અમારી સરકાર નમ્ર વિનંતી છે અને ધારાસભ્ય દ્વારા અમે સૌર્ય મંત્રી સાહેબ દ્વારા અમે આવેદનપત્ર આગળ મોકલીએ છીએ અને રજૂઆત કરીએ છીએ કે આવનારા દિવસોમાં અમારા માટે કઈક નવી જાહેરાત કરે અને બહેનો વિશે કઈક વિચારે